ભૂખ લાગી, વાત પૂછોમાં રહેવાતું નથી.
પણ અમીરભાઈ બોલો તો ખરો, કેમેરો સામે છે, એટલી બધી ભૂખ લાગી.
સીતારામ ને જય વજરાજ કી હે બધાની મજામાં? જો કે મણી ઓળખતા હોય ને ભાઈ ની ઓળખતા હોય, જો કે એના જ ચેનલમાં હું બોલા ને એનામાં જ વિડીયો આવવાનો એટલે.
બાકા શીખી બોલાવી હવે જવાબ દેતા નથી રામભાઈ ને. હલાવો નહીં, હવે આમાં કંઈક બોલો.
કટકો કરે ઉતાર લા ગજો બધા હે ને અટાણ સુધી આનંદ કર્યો, બહુ મજા આવે.
તમે હેઠા બેહી ગયા.
અમારે આદત છે.
હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં ને? તો ફ્રેન્ડ્સ, આજે જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે પોરબંદરની અંદર ઘણા બધી મોટા યુટ્યુબરો ભેગા થવાના છે અને એક સરસ મજાની મીટઅપનું આયોજન ગોઠવું છે અને એમાં આપણે પણ આમંત્રણ મળ્યું છે. તો હું અને સીડી કોમેડી આપણે ધવલ ને ચિંતન બધા જવાના છે, બહુ મજા આવશે. અને લગભગ અત્યારે એક જેવું થઈ ગયું છે, એક વાગવા આવ્યો છે અને આગળ જમી લઈએ. જમવામાં મમ્મીએ સરસ મજાનું બાજરાનો રોટલો અને રીંગણા ભાજીનું શાક, મરચા બનાવ્યા અને પપ્પા લગભગ આવવાના હતા ભેગા આજે. બતાવો તો પગ.
ઉતાર.
પપ્પાને પગમાં લાગી ગયું. શું લાગ્યું? પગમાં લાગી, ફ્રેક્ચર થઈ ગયું, તો જવાનું છે. થઈ ગયું ખાવાનું?
હા, જમવાનું બની ગયું.
આવું પોરબંદર?
હા, જમ. હવે તમે જઈ આવો ને.
માં ના પાડે. હાલો ખાઈ લઈએ આપણે, ખાઈને પછી હજી ધવલને બોલાવવા જવા ફટાફટ. હાલો ખાઈને જ મળીએ ધવલને. આ પાકેટમાં ઘણા કેટલા બધી પૈસા પડ્યા હતા ફરમાઈશ ના, અને તો બહાર જઈએ તો એટલા બધી પૈસા ત્યાં હસવાય નહીં. મમ્મીને આપી દેજો, મમ્મી ગણે પૈસા. શું કરવાનું છે પૈસાનું? હે?
પૈસા રાખવાના છે ઘરે.
કેટલા છે?
3200.
4200 છે.
4200, હા.
ફ્રેન્ડ્સ, પૈસા થોડાક પાકેટમાં પડ્યા હતા ને, એટલા બધી પૈસા હાસવા લઈ જવાની, મમ્મીને આપી દીધા. ચાલો ફટાફટ નીકળીએ, રેડી થઈ ગયા અને ચિંતનને હજુ બોલાવવા જવો છે, તો ચાલો ફટાફટ ત્યાં જઈએ. હાલો ફાઇનલ આપણા એક્ટર આવી ગયા સીડી કોમેડીના ચિંતનભાઈ. નીકળશું? રેડી થઈ ગયો કમ્પ્લીટ? પૂછ્યું ને મમ્મીને? શું કીધું?
હા પાડ્યો.
હાલો તો નીકળીએ. ધવલ, હાલો ધવલ, હાલ હાચન કોટ ને લુંગી લઈ લે, ચિંતન તાર લેવાનું હોય. હાલ પહોંચી ગયા ધવલ ની ઘરે. જોયું ધવલ નું ઘર? દર વખતે વિડીયો. રેડી થઈ ગયો ધવલ?
હા, રેડી.
હાલો નીકળે ને. ચશ્મા ક્યાંથી લીધા?
ચશ્મા હે દોસ્ત.
ધવલ એટલે પહેલી લીધો મૂંગો બૂંગો નો કમ્પ્લીટ. પૂછ્યું તાર મમ્મીને?
બોલો ફ્રેન્ડ, કેવો લાગુ?
હા, ધવલ કેવો લાગે કોમેન્ટમાં કે.
સરસ.
તાર મમ્મીને પૂછ્યું? હા પાડી ને? એટલે આ પર દેખાતોય નથી કઈ. મૂંગો ને ક્યાંથી લઈ આવ્યો?
જીમ કરવાનું એટલે.
સારું હાલો તો ભાગ્યો.
એ આવજો.
હાલો ફાઇનલી આવી ગયા ધવલ ને ચિંતન ને. બાઇક હતી અમારી પાસે, પણ બાઇક એટલે સેટે ઠંડી છે અને અહીંથી અમારે લગભગ પોરબંદર 60 કિલોમીટર ક્યાં હતું ચિંતન? હા, 70 જેવું થાય છે. તો એટલા સુધી બાઇકમાં જ આવું ને બાઇક થોડીક મારી નબળી છે તો નીકળી ગયા હતા ને, અને બસ બાઇકમાં જવાની ઈચ્છા નહોતી, ડાયરેક્ટ જઈએ બસમાં ક્યાંક મળીએ. ચાલો ત્યાં જઈને જ મળીએ. ફ્રેન્ડ્સ ફાઇનલી પોરબંદર આપણે અહીંયા પહોંચી ગયા છે અને પહોંચીને જે આપણે યુનિક રિસોર્ટની અંદર જે અહીંયા બધો કાર્યક્રમ છે, આજે ઘણા બધા નવા નવા યુટ્યુબરો ભેગા થવાનું તમે જોઈ શકો છો અહીંયા. અને આજે ઘણા બધી મોટા નવા ચહેરાઓ, નવા ફેસો, ઘણા બધી લોકો આવ્યા છે, તો બધાને ખરેખર બહુ મજા આવવાની છે વિડીયોમાં અને ઘણું બધી નવી વસ્તુ બધી જોવાની મજા આવશે. તો જોવા લેજો વિડીયો છે ને, બહુ મજા આવશે. ફાઇનલી રિસોર્ટની અંદર પહોંચી ગયા આપણે, તમે જોઈ શકો છો અહીંયા. અને અમીરભાઈએ પણ વક્તવ્ય ચાલુ કરી દીધું છે, અને જોઈ શકો છો ઘણા બધી નવા યુટ્યુબરો, નવા ચહેરાઓ આવ્યા છે.
અને નાસ્તો બીજું કિલો ક્યાં છે?
તોફાની વ્લોગ, કેમ છો ભાઈ, મજામાં?
હાલ ભાઈ નાસ્તો આવી ગયો.
હું નામ?
રામ રામ સીતારામ, કેમ છો?
નામ કયો
તોફાની વ્લોગ.
તમારું નામ?
મારું નામ ખોટી લખમણ.
એટલે આપણે બધા નાસ્તો કરીએ, ચા પાણી પીએ, કારણ કે આવ્યા તારનો આપણો કઈ વારો નથી આવ્યો.
ખોટીભાઈ લખમણ. ઘણી વખત આપણે ભેગા થયા કા વોટ્સએપમાં વાત કરતા હતા.
આપણે ઘણી ફેરે ઇન્સ્ટાગ્રામમાં, વોટ્સઅપમાં ભેગા થયા, પણ રિયલમાં પેલી દાન મળીએ.
આ બાજુ આવતા રહ્યો ભાઈ, બધા આ બાજુ આવતા રહ્યો.
મારું પેલો મીટઅપ છે અત્યારે.
કરીએ કરીએ મજા. બીજા પણ ઘણા નવા બધા યુટ્યુબરો ભેગા થયા, જોઈ શકો છો. અહીંયા પણ એક નાનકડી મીટિંગ જમાવી દીધી બધાએ, ધબધબાટીને બહાટી બોલાવે છે અનિલભાઈ.
દેખો બધા આ બાજુ આવતા રહ્યો.
અરે બસ સારું સારું એકદમ.
કેમ છો અનિલભાઈ, મજામાં?
કેમ હે તમારે?
અનિલ કઈ ઘટે નહીં આપણે. જ્યાં બધા બહાટી ધબધબાટી બોલાવે. કેમ છો મજામાં? બધા નવા ચહેરાઓ, જૂના ચહેરાઓ ઘણી બધી ઓળખતા. ભાઈ શું છે પટેલ, શું છે? સારું મજામાં? હું લખવાનું ચાલુ કરી દીધું અટાણે.
જોવાનું.
કેમ છો મજામાં? નાસ્તાનું બિલ નથી બનાવતા ને? કેમ છો રામભાઈ, મજામાં?
મજા મજા.
હું કહો મારા સબસ્ક્રાઈબર ને વ્યુઅર્સ
બસ આવું મીટઅપ થાય રાખે અને તમે સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
સબસ્ક્રાઈબ તો પછી તમે માધવપુરમાં આવવાનું ભૂલી જાવ એનું શું કરવું?
માધવપુર આજ દર્શન કરવા આવીએ ત્યારે પાક.
શું સાહેબ મજામાં?
બસ મજા મજા. ભાઈની ચેનલને સપોર્ટ કરજો અને લાઈક છે અને સબસ્ક્રાઈબર કરજો.
કોણ કોણ ઓળખ? હા,
અને પશુપાલનના વિડીયો જોવા તો આપણી ચેનલમાં આવજો.
કઈ ઘટે નહીં, દબ દબાડી બહાટી બોલાવે ધવલભાઈ ફોટોવાલાના પપ્પા.
દૂર બેઠેલા મિત્રોને નમ્ર વિનંતી
તમારું નામ તો કહી દો એક ફેરી.
મારું નામ માલદે, મારી ચેનલનું નામ છે ગામડીઓ બોલવાનો વિલેજ.
અહીંયા પધારે. આ તો આપણે વ્લોગ જ બનાવવાના છે, કોઈ પાસેથી પૈસા નથી લેવાના.
હાલો અમીરભાઈ બહાટી બોલાવે.
શું છે, કેમ છો દિવ્યેશભાઈ? હું તમારું નામ કયો પેલા તો?
First class. Divyesh family vlog.
તમારું નામ?
Bhimbhai.
Bhimbhai, શું હાલે?
એકદમ મજામાં. આજ શું ઘટે? આજ આપણે અહીંયા કાર્યક્રમ
બહેનો બધા આ બાજુ આવતા રહ્યો, ભાઈઓ બધા આ બાજુ આવતા રહ્યો.
બ ના, ભીમભાઈ છે ફેસબુક, ભીમભાઈ છે ફેસબુક માં બહ બહાટી ધબધબાટી બોલાવે, એમાં કઈ ઘટે જ નહીં.
કઈ ઘટે નહીં આજ. ઓહો,
એ બધી સિક્રેટ છે, પછી નિરાંતે વાત કરશે.
સિક્રેટ સિક્રેટ હો, ઈ નો કહેવાય કોઈને.
આ દિવ્યેશભાઈ ને શું છે દિવ્યેશભાઈ, મજામાં? શું છે ભાઈ, મજામાં? ના, જો બધી ધીરે ધીરે બધા બેહવાની અમીરભાઈ ની શરૂઆત થઈ ગઈ છે, જોઈ શકો તમે. અને આપણા ખાસ મહેમાન, કેમ છો અમીરભાઈ, મજામાં?
મજા મજા ભાઈ, બસ આનંદ આનંદ.
હું હાલે, જલસા? તમે ધબધબારી ને બહાટી બોલાવી દીધી, કાંઈ થાય છે.
બસ આપણે ટ્રાય કરીએ ભાઈ, થોડીક નાનકડી.
અહીંયા આપણા ખાસ મિત્ર રામભાઈ, કેમ છો, મજામાં?
અરે પણ મોજતા કયો.
તમે ભારી વેલા આવ્યો.
અમે વેલામાં થોડુંક મોડું તો થઈ ગયું, પણ હવે રામભાઈ બધા ભેરા હતા તે હારી ઘડી આનંદ કર્યો અને આ વાડી બેઠા હતા અમે અડધી કલાક.
હા,
પર્સનલ મીટઅપ થોડું થઈ ગયું હતું અમારે, મારે રામભાઈ હારી ઘડી બેઠા ને પછી હું કે વેલેર આવીએ, પણ મહેશભાઈનો ફોન આવ્યો કે વેલેર આવો, અહીંયા વાત જોઈએ. હું કે હાલો.
મોંઘેરા મહેમાન છે ને એ મોડા જ આવે ભાઈ. અમે
ના ભાઈ, એવું ન હોય, પણ હવે થોડુંક સમય સંજોગ.
સમજી આપણા સીડી કોમેડી ના બે એક્ટરો ધબધબાટી બોલે. ધવલભાઈ, શું કહે ધવલભાઈ, મજામાં?
મોજ મોજ, એક આ બાજુ તો એક આ બાજુ.
હા, જો અમારા બે ધવલભાઈ રે ધબધબાટી બોલે. શું છે ચિંતનભાઈ, સારું, મજામાં? એ ભાઈ લખાઈ ગયું ને.
કેમ છો છોકરાઓ, મજામાં? હાલો, તમારી ટીમ ને વાતી ઈ જ છે કે? વાહ ભાઈ વાહ, વેરી ગુડ. બહુ હાલો હાલો સર.
તમારા ખાસ મિત્ર મહેમાન, તમારા સબસ્ક્રાઈબર. અત્યારે ગાર્ડન રેસ્ટોરન્ટમાં લગભગ યુટ્યુબરોને આવવાની શરૂઆત થઈ ગઈ ને આપણે અનિલભાઈ ને અમીરભાઈ ને બધા સાથે મળીને ધવલભાઈ ને પપ્પા ને બધા, કેમ છો, મજામાં ભાઈ?
બસ આનંદ આનંદ છે.
આપણે આ ચિંતનભાઈ ને ધવલભાઈ ને ખાસ અમીરભાઈ ને મળવાના, આપણે ધવલભાઈ ને મળવાના હતા કે તમારે બેને આ ઉગતા સિતારા બનવાનું છે.
આ બધા લિટલ ચેમ્પ છે કા?
ચિંતન, તમારે ભવિષ્ય સંભાળવાનું છે. અમે બધા તો કરો રામ રામી કરો ધવલભાઈ ને. ધવલભાઈ બોલજો હો કંઈક. હે, ખાલી બેઠા બેઠા નહીં ભેગું થાય.
પછી એક ટેકમાં
વચમાં ગયા હતા વાગડ.
અંદર મીઠાઈ નહીં કઈ, એ આપણે ચોખવટ નહીં કરવાની કા? ઓલા જેવું કે
હા, નહીં
મીઠાઈ તો
આમાં જે જીતે ઉસકો સોના મિલેગા.
હે અમીરભાઈ, એક પતંગ વાળાની દુકાન હોય ને આ ધવલ ને આ ચિંતન ભાઈ આવતા હોય, તો હું પતંગ વેચતો હોય તો હાલ ભાઈ એક પતંગ હારે મીઠાઈનું બોક્સ ફ્રી, મીઠાઈનું બોક્સ ફ્રી.
હા હા,
તો આ કે મીઠાઈનું બોક્સ ફ્રી છે, હાલો લઈ જાય આપણે. બે પતંગ ને મીઠાઈનું બોક્સ ફ્રી લઈ ગયા તો થોડાક ગયા તો હું નીકળું ખાલી ખાલી બોક્સ નીકળ્યું. પછી પાછા એ દેવા આવ્યા મને કે હાલો દઈ આવી કે આ તો બોક્સ ખાલી નીકળ્યું. એટલે 10 રૂપિયાની પતંગમાં મીઠાઈનું બોક્સ ફ્રી આવે, ખાલી બોક્સ ફ્રી આવે. હાલી ગયો ભાઈ સેલિબ્રિટી વારે ફરે પોરબંદરમાં. જો અનિલભાઈ ને આપણે ધવલભાઈ ફોટોવાલાના પપ્પા ને ધવલ, તમારા પાછળ ધવલ છે. ધવલ બે થઈ ગયા ભાઈ રખડે હો, મજા આવી પોરબંદરમાં.
રાહુલભાઈ સારું, મહેશભાઈ ભાઈ જલસા ને?
અરે વિકા ઠીક, આનંદ મંગલ. રામભાઈ કાં રામભાઈ નું અપહરણ તમે કર્યું કે ઘરથી ઉપાડે આવ્યા? વાડીએથી ઉપાડ્યું. એવું લાગતું હતું. બેહો તમે અહીંયા.
ભારત, જય માતાજી.
બધાને ધબધબાટી બોલાવવાની છે. આની નાસ્તાની ધબધબાટી બોલાવો, એ બીજી થતી હોય થાય, બાકી ઉપાડી લેવું કામ કે ને. ધવલ ઓછું રાખજો. હે ચા બા નથી પી ગયો ધવલ ને ઉપાડી લીધું ચા નું હો કામ કાજ.
આપણે સોનલ બીજ આવે છે તો મારું રચેલું છે એ એક કડી સંભળાવી દો. કે હું બાય છે જોગ માયા રે મઢડા રે વારી, હે મારી હોનલમાં જોગ માયા. હે
વાડા ગામમાં મોટા તળાવ છે.
મણી લાગે એટલા માણસ વચારે કદાચ પેલો આ એનો કાર્યક્રમ એવું લાગે.
મારો
તાળીઓના ગડગડાટથી આ છોકરાઓને વધાવો. અને ખાસ કરીને આ અમારા ભાઈ છે ને, એને રઘુ મોહ જેવો તો જહાણ આવે, એને કઈ કરવું જ નથી પડે એવું ખરેખર. તો એ પોતાના બેના અનુભવ છે, પોતાની બે વાતો છે, એ બે આપણા પાસે કરે.
અમે લગભગ વરસદી પહેલા આ ચેનલ સ્ટાર્ટ કરી હતી. અમને તો આવવાનો કે સોશિયલ મીડિયા પર અનુભવ નહોતો, પણ મહેશભાઈ છે એને અમને કીધું કે આ સોશિયલ મીડિયા છે એ ખૂબ લાભકારક છે. પછી અમે આ શરૂઆત કરી, ઘરનાને પૂછ્યું, એને બધું આ પાડ્યું.
ઘરના છે
હા.
ભારત પછી સ્ટાર્ટ કર્યું. મારે કઈ નથી.
એ ભાઈ, એ ભાઈ, ભાઈ, ભાઈ.
ભાઈ ભાઈ, ધવલ ધવલ ધવલ
જો, તારું નામ શું છે? ચિંતનભાઈ ને ઘરના હે, તારે ઘરના હે કે
મારે
કઈ ભૂલ નથી થતી ને?
નહીં.
હે?
નહીં.
લગ્ન થઈ ગયા?
નહીં.
તો ઘરના કેમ હે? હાલ કે હે કઈક બોલ, કેવી મજા આવી કે તારો સ્પેશિયલ કોઈ ડાયલોગ કોઈ બોલ દે.
મારો સ્પેશિયલ ડાયલોગ નથી.
એટલે કોઈ ડાયલોગ નથી?
કોઈ ડાયલોગ.
તો પાછા આવું તારી ભાઈ સ્પેશિયલ ડાયલોગ લઈને આવશે, બરાબર ને?
બરાબર.
પાછું આપણે મીટઅપ કરો ભાઈ, છોકરાઓને બેની તાળીઓથી વધાવજો. આ કાર્યક્રમ આપણને હાવ કાલો, પરંતુ એમના વ્યસ્ત કાર્યક્રમમાંથી, એમના બીજી શેડ્યુલમાંથી ખાસ આપણા બધાના આમંત્રણને માન આપી હિરલબા જાડેજા આપણે વચ્ચે ઉપસ્થિત છે. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે બધા વધાવી લેશું. અમારે બે બાળકો છે. છોકરાઓ પ્લીઝ welcome, પધારો. માધવપુરથી આવે છે અને એમની શરૂઆત છે, પણ આપણે આ જે મીટઅપ છે તે મેં તમને કીધું નાનું મોટું એવું નથી રાખ્યું, સારું કામ કરશે બધાને આપણે અહીંયા હાજરી પુરાવી છે. આ છોકરાઓને તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો.
જો ખાવામાં ધ્યાન છે, વિડીયો ઉતરે એ ખબર નથી અમીરભાઈ ને.
શું વાત છે?
બહાટી બોલા ખાવામાં, સવારના બોલી બોલીને ભીખા થયા.
અરે અરે
હવે ઘડીક વાર કઈ બોલવું નથી, ઘડીક વાર ખાઈ લેવા દો અમીરભાઈ.
ઓનલી ઇટિંગ.
હું કે લીલાભાઈ?
બધી
લીલાભાઈ એટલું બધું બોલી દીધું માઇકમાં કે હવે ખાવાનો ટાઈમ છે.
હમણાં એને બીમારી છે, માઇક હોય એટલે અમારે રહેવાતા.
તો જો બહાટી બોલાવીએ એમાં ટાણે હજી ખાવાની વાર છે. તો ધવલને ટાઈટ ચડી હતી, ધવલને કંઈક ગરમ ગરમ ખવડાવી દે. ધવલ શું છે ખબર છે?
ખબર નહીં. આ બીજી
હે
આ બીજી ભાઈ
તો મજા આવી ખરેખર રિસોર્ટમાં મજા.
છે કા વીક લી હોય ખાવાથી કામ હે ને.
બધા મોટા મોટા યુટ્યુબર આવ્યા, ખરેખર મજા આવી ગઈ. હજી પણ જમવાનું બાકી છે, હજી પણ ઘણી બધી મીટિંગ બાકી છે. ખરેખર વ્લોગમાં બહુ મજા આવવાની છે. ચિંતનને કઈ જવાબ દેતા નથી અને ખાવાનું બાકાજી બોલાવે. ધવલ ધવલ કે શું છે, ખાસ કરીને ધવલ શું ખાય છે એ ધવલને ખબર નથી, તમે કોમેન્ટ કરજો.
આ સી કામ.
આમાં આપણે જો 1000 માર્ક આપ્યા તો પાછા લઈ લેજો.
ચિંતન બહુ બહાટી બોલાવે ખાવાની. જાય બધા કંઈક ગેમ ચાલુ છે અને કંઈક
લક્ષ્મણભાઈ લખ્યું એ રીંગણાનું વઘાર્યું શાક.
અહીંયા જો આપણે તોફાની વ્લોગ્સ ના. શું ભાઈ તમારું નામ?
પરંતુ એક એક સવાલ જવાબ આપણે બધાને માફ છે, પણ બહુ ક્લોઝ છે, બહુ નજીક જાય છે, બહુ જઈને દૂર નથી ખરેખર.
ફૂટી લક્ષ્મણ. લક્ષ્મણભાઈ છે આપણા મિત્ર, એ બહાટી બોલાવે જમવાની. અને બીજા બધા નાના મોટા યુટ્યુબર બહાટી બોલાવે જમવાની, જોઈ શકો છો.
તમે જે સવાલ જવાબ છે આ શેડા ને ઓલા શેડામાં નથી પણ
અટાણે લગભગ બેસી ગયા
હવે આપણે છેલ્લો સવાલ પૂછો લક્ષ્મણભાઈને મધુબેન વિશે.
બરોબર ને લખમણભાઈ?
ધવલભાઈ બાબા ટિકિટ બોલા શું છે ધવલ પછી ઓછું હો
આપણે જે પતિ પત્ની હોય, દંપતી હોય, એકાબીજાને એવું કહેતા હોય કે તારી આ આદતથી મને બહુ ગમે છે, અગર તો તારી આ આદતથી મને જરાય નથી ગમતું, એવું.
સાહેબભાઈ લઈ લીજે. હાલો પછી સવારે ભીખું ધવલ બહુ બાટી બોલાવી દીધી. બાકા શીખી બોલાવી હવે જવાબ દેતા નથી રામભાઈ ને.
ચલાવો.
ભલાવો નહીં હવે આમાં કંઈક બોલો, કંઈક બોલો ખાતા ખાતા.
હે
તમે આમાં નેવરા નહીં.
જો પેલા તો બધા ભેરા થયા, ખૂબ જ મજા આવી, ખૂબ જ આનંદ આવ્યો. અટાણે ભૂખ લાગી તો બેઠા મહેશભાઈ ત્યાં લગભગ ખાઈ લીધું.
પણ કોઈને ભેટતા જ નહીં.
હા, બરકવા પૂરતું હતું નહીં કોઈને, ને પાછી ભૂખ એવી લાગી હતી. મેં ઓલું શું કહેવાય, ઓલું બહુ જાજુ નતું ખાધું.
એ મારી ગઈ ને હિસાબે નહીં ભરતી.
હે
એ મારી ગઈ ના હિસાબે નથી ભરતી.
ના ના, ગેમનો તો જરાય અફસોસ નથી મને, પણ ભૂખ લાગી હતી મને.
હાલો હાલો
હારવા માટે જ
ગેમ તો હારવા માટે જ
હાલો ખાઈ લ્યો.
રમ્યા.
રમ્યા.
બાકી મહેશભાઈ જો એટલે પલામાંથી જ આવ્યા ને એ બહુ મજા આવી, મળે નહીં ને.
બોલો આપણે હેરખું આ દેશી ભાણું આગળ બધાની સંસ્કૃતિ લેવામાં જાય.
વાહ, જો આને કહેવાય દેશી સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ.
આ તો અમારી સંસ્કૃતિ છે.
એ તા કાં પણ ઈસ કાં
તો જો અહીંયા બધી રાણીબેન ને બીજા બેન નું આપણને નામ નથી આવડતા, નથી બેન, બધા દેશી જમવાનું ઉપર લીધું કાયદેસર દેશી ભાણું.
તમારે વેસ્ટર્ન કલ્ચર અપનાવવું કે
નથી બેન, શું કહેવું શું કહેવું?
હે?
તો આ બે જાવ, બે જાવ એટલે બે આવે.
બટકો કરે ઉતાર લા. બજો બધા હે ને અટાણ સુધી આનંદ કર્યો, બહુ મજા આવે.
એમ તો કરે તો તમે હેઠા બેસી ગયા.
અમારે આદત છે એટલે ખુરશી માથે ન ફાવે, આપણે હેવા ન હોય ને એટલે આપણે દેશી હાલે બધું, બરાબર ને?
એને લખનભાઈ એકેય નહીં ફાવે એવું લાગે મને.
હા, ના ના, આમાંથી તો ભાઈ છે, અટાણ સુધી નો જે બે ત્રણ નાસ્તો હતો ને ઈ મારે હાલે ઈ નતો.
ખબર
તે હમીરભાઈ ને મેં કીધું તું કે જરા રોટલાનો આગ્રહ કરજો, નકર મારે મોરી વેફર ખાવાની થાય. એટલે ફાઇનલી આપણે દેશી ખાણું આવે ગયું તે પલુઠી વાળાને.
અહીંયા આપણે અનિલભાઈએ જો બાકાજી બોલાવવાનું ચાલુ કર્યું છે ધીરે ધીરે હવે. અને લગભગ જમવાય બેરકા નથી કે હાલો ભાઈ જમવા. હવે એવું લાગે કે સવારનું આમાં ભૂખ લાગી, કદાચ ભૂખ વધારે લાગી છે. સારું તો બાકાજી બોલાવો.
જય માતાજી, રામ રામ.
ને અમીરભાઈ આખા યુટ્યુબરો થી લગભગ મોઢું સાઈડમાં રાખીને જમવાનું ઉપાડ્યું, કેમ કે હવે સવારના બોલી બોલીને થાકી ગયા લાગે મને.
એ ભાઈ જરા કેમેરો એનો લેતા, ભૂખ નથી લાગી, હવારનું ખાધું નથી બિચારે, એમાં ભાઈની બિચારે ધીરેથી ખાવાનું ડિસ્ટર્બ ન કરતો પ્લીઝ.
હા રાણી બેન,
હવારનું ખાધું નથી મિત્રો, ફૂલ ભૂખ લાગી, વાત પૂછો માં રહેવાતું નથી.
પણ અમીરભાઈ બોલો તો ખરો, કેમેરો સામે છે, એટલી બધી ભૂખ લાગી.
તારી યાદમાં આવે.
ખાના ખાતા ખાતા કુછ બાત નહીં કરતે કા?
વારો વારો રમવામાં નથી આવવાનું. વિજયભાઈ ની ભાભી બે ની રમાડવાનું થાય.
રાણીબેન ને પાછું મેં કહ્યું કેમ કે એક વખત
એ જો માઈક બંધ હતું અમારું.
માઇક બંધ હતું તો આપણે વિડીયો
હા બિન. ખાઈ જ તો મને કઈ ખબર જ ને. એ ભાઈ, જો બધાય ગેમ રમી હે, બધાય હો હો ના પાસ કી હે. મણી માર ઘરવાળાને કઈ ખબર નથી કે એની કામ ગમે ને, એ સોખી વાત છે. મણી અનિલ, મને ખબર હે કઈ તાર વિષય? મને કઈ ના, અમાર વિવાન દોઢ વર્ષ થયા એટલે નો ખબર હજે.
ઈ તો ખબર હોવી જોઈએ.
ધૂણી માર ભાઈને ખબર હે?
ઈ તો ખબર હોવી
આ તો બહુ આંગળી હે ને. હું તો આમ જો હું તમારું હું ગેમ રમાડી ધૂણી ને વિજયની, તમારે બેની રમવાનું હે ગેમ.
અમે આમાં નો આવીએ રમવામાં. ઈ અમારું કામ.
રાજવીર ની બાઈ તાજ આવીને નકર એની મજા આવે. ઈ રમત નો બે.
કોઈ વસ્તુ ગમે કે ન ગમે, મોઢું ચડાવવાનું. એને ખબર નહીં હોય, નહીં હોય, હવે એમાં પછી એનો વિરોધ નહીં.
ઈ હાચી વાત.
મારા વિશે કાં તું બોલતી હતી?
મારી ભાભી ને જ ગેમ રમાડે ભાઈ. ઈ બોલી. એ ઈ બોલી જા નહીં. આની નેત રમવું જો ગેમ આ ખુદ મારી ભાભી હોત તો કે ઘણી
જમવાનું બધાયને છે હો.
કપલ ને જ નહીં, છોકરા છોકરા ને કપલ કરી નાખે, બાકી રમાડવા બધે કઈ.
બોલે તેજલાલ બેન, હમણાં બેન બધી ખબર.
હા, એટલે જ ને.
ખબર એટલે એને ખબર હોય.
તો પછી
વાત કરતા હતા કંઈક આમાં આપણે ગામની માધુપુરની, માધુપુરમાં, આખા માધુપુરમાં તમારું ફેમસ નામ છે.
હે, તો તમે બધાનો આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.
અમારા માધુપુરનો દરિયો લે હમણાં એમનો.
ડાયલોગ.
સીતારામ ને જય વછરાજ કી હે બધાની મજામાં? જો કે મણી ઓળખતા હોય ને ભાઈ ની ઓળખતા હોય, જો કે એના જ ચેનલમાં હું બોલા ને એનામાં જ વિડીયો આવવાનો, એટલે જેની ચેનલ સબસ્ક્રાઇબ ભાઈ નું મારું ન કરે કરી લીજો. જો કે અમારી બધી ફેમિલી નું કરજો, અમે બધા એક ફેમિલી ટાઈપ ના જ છે. હા, ઈ આ બોલવાના જ નતા ભાઈ મણી કોઈ માન માન તો પછી, એટલે અમારે બધા ફેમિલી ને સબસ્ક્રાઇબ કરજો ને લાઈક કરજો ને શેર કરજો. કઈ અમીરભાઈ, આ મને નહીં બોલવા દે ભાઈ. આપણે નિરાયતી બોલો ને તો મજા આવે. હું તો ગાંઠિયાની બધાયની સપોર્ટ કરજો તમે બધાય.
એને એક ટાણું છે ને બે શબ્દ.
એને એક ટાણું હે બિચારા.
ના, ભૂખ તો કઈ નથી, પણ મેં કે આ રાણીબેન બરોબર બોલે છે. અમારા
રાણીબેન નું મોં બંધ થાય તો બોલે ને, એ કહેવાનું છે એમને.
રોટલી લઈ આવી દો.
પહેલી વખત.
તમે ઊભું નહીં થવાય તમારે, જોઈએ લઈ આવો.
બરોબર.
આ લ્યો બેન.
મહેશભાઈ ટાણે ચાલુ કર્યો, કોઈ કઈ જે ન હવે.
એ તો વાત છે, પછી હાથમાં નથી આવતા હવે. ઓલા હું આરામથી બેઠા રે. અનિલભાઈ હાથમાં નથી આવતા. કઈ જોતું હોય તો કહેજો, કઈ જોતું હોય તો કહેજો. અહીંયા ધવલ ને ચિંતન બહુ બહાટી બોલાવે. હવે ભાઈ, શું છે તમારા ભાઈ?
બેટા ચાલુ જ છે.
ત્રીજો ચોથો રાઉન્ડ છે અને આપણે રામભાઈ લગભગ લાગે ફાઇનલી પતાવી દીધું ખાવાનું. રામભાઈ, હવે આપણું માઇક.
હા, લાવો.
આપણો મોબાઈલ.
હા.
અહીંયા અહીંયા તમારી ગાઢ કાકાજી બોલાવી દે 2 મિનિટ, હાલો.
બાકાજી કે જો ભારત હોટલ રેસ્ટોરન્ટ હોટલમાં બહુ જમાવટ કરી ભાઈ, અને બહુ સારું મીટઅપ થઈ ગયું હે, અને એ નટાણે પેટ ભરી લીધું છે. અને અચૂક મુલાકાત લેજો અહીંયા, ખાસ પોરબંદર આવો ત્યારે.
હાઈ ક્લાસ હોટલ છે પોરબંદર આવો એટલે. બાકી જો લક્ષ્મણભાઈ આગળ બીજી છે, એક રાઉન્ડ લઈએ. એક હાથમાં પકડો માઇક. માઇક આપણે ધરાર પકડાયું હોય લક્ષ્મણભાઈ.
હાલો જમવા.
હાલો લક્ષ્મણ, અમારા ઘેરના માણસોને કઈ ગયું બે શબ્દ તમારી પાસે.
ભાઈ મજા આવી ગઈ. આ બધા
આવો
ક્યાંથી ને ક્યાંથી મળ્યા એ કઈ
માધુપુર, ત્યાં દ્વારકા
એ વાત એની મોજ જ આખી કંઈક અલગ છે. એકબીજાને હું વિડીયામાં તો ઠીક ઓળખતા હોય કે આપણે વિડીયા તો એકબીજાને જોયા હોય, પણ રૂબરૂ કોઈ ના મળ્યા હોય. અમુક અમુક કોઈ મળ્યા, દાખલા તરીકે તમે મારે ઘરે આવ્યા, હું મારે ઘરે આવ્યો, તો આપણા બેનું મીટઅપ થાય. બાકી આવડા બધા મળ્યા ને એ આખી મોજ જ અલગ છે.
ભાઈ ભેગા મળે એ એક અલગ
અને બસ હવે જે બધા પેટ પૂજા કરે, ખાઈ પીને વળી પાછું કંઈક જમાવ્યું, નવું કર્યું.
બધા નવું કરીએ, પેલા ખાઈ લઈએ.
હા.
સારું, બધા બહુ બહુ બોલાવે યુટ્યુબર હોય આપણે આ ડોશીમાં લીલાભાઈ વડોદરા. કેમ છો લીલાભાઈ, મજામાં? કેમ છો મજામાં? ડીશ તો ડીશમાં ક્યાં કઈ છે જોઈએ. આપણે ખાસ શું ભાઈ નામ તમારું? મજામાં?
અર્જુનભાઈ મજા મજા ભાઈ.
એટલે હવે આ માઇક છે આપણું, બરોબર?
હા હા,
માઇક બધાને ધરાર પકડે. અરવિંદભાઈ ને, અરવિંદભાઈ અમારા ઘેરના અમારા વ્યુઅર્સ ને બે શબ્દો કહી દો આવ્યા.
અરે બોલો બોલો. હા ભાઈ, વાંધો નહીં, વાંધો. તમારા વ્યુઅર્સ ને તો એમ જ કહેવાનું કે સપોર્ટ કરતા રહ્યો બસ, આમને આમને આગળ વધારતા રહ્યો. આપણે અત્યારે ચાલુ કર્યું છે બધા, આ બધા જેટલા આવ્યા બધા નવા જ છે, કોઈ આમાં 15 વર્ષ થયા તો હે નહીં, 10-15, તો સપોર્ટ કરતા રહ્યો ને આમને વધારો, આગળ વધારો. આપણે મિલિયન સુધી પૂગી જાઉં વેલેરા બધા ભેગા, તેથી પાછા ભેગા થાઉં ક્યાંક મીટિંગમાં, હો ક્યાંક મોટી મીટિંગમાં ભેગા થાઉં મુંબઈ મુંબઈ પાસે.
બોલાવીએ
તો આમ જ પછી આગળ આપણે ધવલભાઈ પાસે, તો એના બે શબ્દ સાંભળજો તમે જરી.
આપણે ધવલભાઈ
બોલો બોલો.
ચેનલ ઉપર તો ધવલભાઈ આમ તો પહેલી વખત આવ્યા. હું હાલે મજામાં?
મોજ મોજ ભાઈ.
માઇક પકડાઈ દીધું ધરાર બધાને. મારા વ્યુઅર્સ ને અમારા ઘેરના લોકોને તમારી ભાષામાં બે શબ્દ કયો કે.
અરે આપણી ભાષામાં ભાઈની ચેનલ ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બાકી બાકાજી કી બોલાવાની એ તો ફાઇનલ હે.
હા ભાઈ, ધવલભાઈ બાકાજી કી બોલાવે તો બાકાજી કી બોલાવી દો.
ભાઈ ભાઈ બાકાજી કી બોલાવાની હે.
શું છે સાહેબ, મજામાં?
જલસો જલસો હે.
શું કેવો અમારા ઘેરના માણસો?
તમારા ઘેરના માણસો નથી ક્યાં મારે વાત જ કરવી, કેમ કે ઘેર એટલું બધું રંગીલું છે ને, હવે ત્યાં તો કઈ કેવા પણ જ નથી યાર. મારા હોઠેથી કેટલા વખાણ કરું ને એટલા થોડા. આ ખરેખર હે ને હૈયે ને હોઠેથી એમ થાય કે ઘેડમાં જો રહેવા વયો જાઉં, આટલા બધું હે ને ઘેડમાં મને મોજ આવે, કેમ કે હું ઘેડમાં રખડી ગયેલો છું એટલે મને અનુભવ હે. ધવલતાજી નાનકડો હે, એ આવ્યો નહીં હોય, પણ અમે બે બાપ દીકરો યુટ્યુબર અહીંયા જો.
અરે બાપ દીકરો, બાપ દીકરા આવાલે.
અને છેક આજે 100 કિલોમીટર દૂરથી અમે અહીંયા બધા મીટઅપમાં મળવા ભેગા થયા. ભાઈની ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા જ નહીં, કેમ કે તમારું સબસ્ક્રાઈબર કરવાથી હે ને અમને એટલો બધો આનંદ મળે ને એટલો ઉત્સાહ વધે.
બાકી બાકાજી.
તમારા માટે અવનવા વિડીયો અમે બનાવ્યા જ રાખું. તો આવજો બધા મિત્રોને, જય દ્વારકાધીશ.
બપોરના 2 વાગ્યાની વાત હતી, એટલી ભૂખ લાગી હતી, એટલી ભૂખ લાગી હતી તો ચાલુ થાય એટલે તૂટી પડે. આજે આપણે ફેવરેટ દહીં વડો છે, મજા આવી ગઈ.
હાલ
સરસ મજાનું જમવાનું હોટલમાં. આપણો વિડીયો જોતા હોય તો પોરબંદરમાં
તેજસભાઈ વડોદરા, ગુજુભાઈ ગોટીકલા, થોડુંક તમારું ઘર સમજીને આ બાજુ પધારજો.
ભારત સરસ મજાની હોટલ છે, એનો કોન્ટેક્ટ કરજો. અને અનિલ પણ બપોર આવી ગયો તો આપણે
અને જમવા ભાઈ જે કોઈ બાકી હોય એ બધાને વિનંતી કે ભાઈ જમી લઈએ ખાસ.
થોડીક કેમેરા નો હોય તાળી પડજો એટલે માહોલ બને. વાલા આ તો વાલપનું છે વાણ, એને પાર તું તાર. આ તો વાલપનું છે વાણ, એને પાર તું તાર. મારી આંખે ઉજાગરા પીને રાત.
ફાઇનલી બધી મીટિંગ ફાઇનલી પૂરી થઈ ગઈ છે અને ખરેખર બહુ બાકાજીકી બોલાવી. અત્યારે બધા માન છૂટા પડી રહ્યા, જોઈ શકો છો. અને બધા એના ફોટા બોટા પાડી લીધા, બધા એને કોન્ટેક્ટ કરી, મુલાકાત કરી. અને હવે મારી સાથે છે અનિલ અને આપણે ચિંતન ને ધવલ. ધવલ, ભાગવું કે જવાનું છે 60 કિલોમીટર દૂર, પણ આ છોકરાઓ ખરેખર બહુ હિંમત કરી. તો ખરે હાલો, તો રાતે લગભગ અત્યારે 1 થયો છે અને હવે અત્યારે ઘરે જવામાં તમને મેં પહેલાં જ કીધું કે 60-70 કિલોમીટરનો ગેપ છે, તો અત્યારે વાહન મળવું શક્ય નથી. તો રાજવીરભાઈને કીધું એટલે અહીંયા સરસ મજાનો રૂમનો કોન્ટેક્ટ કરી દીધો. તો ધવલને ચિંતન બાકાજી કી બોલાવી આખો દી મજા આવી ને, ભૂલી ગયા.
મજા આવી ગઈ.
હવે જો આરામ કરે. ચાલો કઈ જવું ઘરે?
સવારે વહેલા બાબુ નહીં.
ભાગવું રોકાવું ને? હાલો ફ્રેન્ડ્સ, તો ઘરે જઈને જ મળીએ. Tata, bye bye.